નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપક પ્રજાપતિ. આપ જોઈ રહ્યા છો DELHI CRIME NATIONAL LIVE twenty four. DELHI CRIME NATIONAL LIVE twenty ફોરમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચેનલ પર નવા હો તો શેર, સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે જેથી તમે સબસ્ક્રાઇબ કરશો એમાં અમને મોટિવેટ મળશે અને સમાચારમાં પણ અમને થોડું અ, રસપ્રદ રહેશે કે ના સમાચાર પહોંચાડીએ. તો સમાચાર અ, આપણે મળી રહ્યા છે બોટાદથી. જિલ્લા રજીસ્ટ્રાર સહકારી મંડળીઓની કચેરી બોટાદ દ્વારા જિલ્લા સહકારી સંસ્થાઓમાં પચીસ જૂન બે હજાર પચીસના રોજ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. બોટાદ યુનાઇટેડ નેશન્સ દ્વારા બે હજાર પચીસને કોઓપરેટ બિલ્ડ બેટર વર્લ્ડ પહેલ અંતર્ગત આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. આ પહેલના હેતુ આ છે કે સામાજિક અને આર્થિક વિકાસમાં સહકારની મહત્ત્વની ભૂમિકા ઓળખવાનો અને તેની ઉજવણી કરવાનો છે. આ ઉજવણી અંતર્ગત એકવીસ જૂન બે હજાર પચીસના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉત્સાહપૂર્ણ અને વ્યાપક વ્યાપક ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર સહકારી ક્ષેત્રની સક્રિય ભાગીદારીઓનો સમાવેશ કરેલો હતો. આ વર્ષ મુખ્ય કાર્યક્રમ યોગ્ય સંદેશ દેશભરમાં એક લાખથી વધુ સ્થળો અને કોમન યોગ પ્રો- પ્રોટોકોલ આધારિત સુમેળ સામૂહિક યોગ પ્રદર્શન સાથે ઉજવણીનું આયોજન કરવામાં આવેલ હતું. સહકારી મંડળીઓનું બોટાદ જિલ્લા રજીસ્ટ્રાર શ્રી ઉર્વશી બ્રહ્મભટ્ટ દ્વારા આ મહત્વપૂર્ણ યોગ કાર્યક્રમમાં તમામ સહકારી સંસ્થાઓનો સક્રિય ભાગીદારી વધારે અને સામાન્ય યોગ પ્રોટોકોલ પર આધારિત યોગ દિવસ એકવીસ જૂન બે હજાર પચીસના રોજ સહકારી સંસ્થાઓમાં આયોજિત કરવામાં આવેલ હતો. તેમ જિલ્લા રજીસ્ટ્રાર શ્રી ઉર્વશી બ્રહ્મભટ્ટ દ્વારા જણાવેલું કે આ યોગ દિવસે બોટાદ જિલ્લાની સહકારી સંસ્થા, માર્કેટિંગ યાર્ડો, ક્રેડિટ સોસાયટીઓ, સહકારી મંડળીઓ, ખેડૂતો, સહકારી વેપારીઓ દ્વારા ઉત્તમ સ્વાસ્થ્ય નિર્ધાર્યું છે. તણાવમુક્ત જીવન માટે યોગને રોજબરોજના જીવનમાં અપનાવવા સંકલ્પ કર્યો હતો. અહેવાલ કનુભાઈ ખાચર, બોટાદ.